ડભોઈ મુખ્ય બજારમાં ટ્રાફિકની સમસ્યા જ્યાં દૂરની કામગીરી હાથ ધરાઈ કે જ્યાં મુખ્ય રોડની બહાર ફૂટપાથ દૂર કરવાની કામગીરી કે દુકાનની બહાર કોઈ પણ પ્રકારનું દબાણ ન કરવાની સૂચના આપી છે. ત્રણ જેસીબીની મદદથી ફૂટપાથ દૂર કરવામાં આવ્યા છે.
વિકાસમાં વિવાદ નહીં એ સૂત્ર સાથે દર્ભાવતી નગરી બનાવવા જઈ રહ્યા છે, ત્યારે કારોબારી ચેરમેનની દેખરેખમાં અને નગરપાલિકાના સૂઝબૂછથી આજે ફૂટપાથ જે વેપારીઓ ખોટી રીતે વાપરી રહ્યા છે ને ટ્રાફિકની સમસ્યા એના લીધે થઈ રહી છે, એ આજે તોડવાનું નક્કી કર્યું છે. ફૂટપાથ તોડવાથી સમસ્યા પાંચ ફૂટનો ગાળો વધારે મળે છે, જે સમસ્યાથી ટ્રાફિકની સમસ્યા હળવી થશે એવું મને લાગે છે. જેના પ્રાથમિક તબક્કે ફૂટપાથ તોડવાનું ચાલુ નક્કી કર્યું છે. પહેલાં ટાવરથી લાલ બજારના વિસ્તારમાં આ પ્રક્રિયા ચાલશે, પછી છીપાડ બજાર, સ્ટેશન રોડ અને પટેલવાગા અને કંસારા બજાર આ જગ્યાએ કામગીરી લેવામાં આવશે. મારી જનતાને એવી નમ્ર વિનંતી છે કે સાથે સાથે કે જે લોકોએ ઇમ્પેક્ટમાં ફાઇલો બાંધી આપી ના હોય, ખોટી રીતે બાંધકામો કર્યા હોય, એની પર પણ સોળા સાતમાં કડક કાર્યવાહી કરવાના છે. તો કોઈએ કામગીરી ના કરી હોય, કાગળિયા પૂરતા કરી નગરપાલિકામાં કાગળ જમા કરાવે. વેરા કોઈ વસૂલાતમાં પૈસા ભર્યા ના હોય, કર્મચારી વેરા લેવા આવે છે, એના કરતાં નગરપાલિકા તમારા માટે ખુલ્લી છે, વેરા જાતે આવીને ભરી જાઓ, જેથી કરીને અમારા વિકાસમાં સિંહ ફાળો તરીકે અહીંયા ઉપયોગ કરી શકીશું અમે. ને આ તોડફોડ જે કરીએ છીએ એ વેપારીઓને હિત માટે જ કરી રહ્યા છે, નહીં કે એમને કોઈ અડચણરૂપ થવા માગીએ છીએ અમે. જેવી રીતે શાક માર્કેટને સારું અને સુશીલ બનાવ્યું છે, એવી રીતે વેપારીઓને ત્યાં પણ વેપાર વધારે વધુ વધુ વધે, આવક વધારે થાય ને ટ્રાફિકની સમસ્યા હળવી થાય, એનું પ્રાધાન્ય આપીને આ કામગીરી ચાલુ કરી રહ્યા છે. વિકાસમાં વિવાદ નહીં એ સૂત્ર સાથે દર્ભાવતી નગરી બનાવવા જઈ રહ્યા છે, ત્યારે કારોબારી ચેરમેનની દેખરેખમાં અને નગરપાલિકાના સૂઝબૂછથી આજે ફૂટપાથ જે વેપારીઓ ખોટી રીતે વાપરી રહ્યા છે ને ટ્રાફિકની સમસ્યા એના લીધે થઈ રહી છે, એ આજે તોડવાનું નક્કી કર્યું છે. ફૂટપાથ તોડવાથી સમસ્યા પાંચ ફૂટનો ગાળો વધારે મળે છે, જે સમસ્યાથી ટ્રાફિકની સમસ્યા હળવી થશે એવું મને લાગે છે. જેના પ્રાથમિક તબક્કે ફૂટપાથ તોડવાનું ચાલુ નક્કી કર્યું છે. પહેલાં ટાવરથી લાલ બજારના વિસ્તારમાં આ પ્રક્રિયા ચાલશે, પછી છીપાડ બજાર.